हेलो गाइस, आज का व्लॉग है, स्वागत है आप सबका मेरे चैनल में और फिर एंड तक बने रहिए। આજે હું બનાવવાની છું રીંગણાનું ભરેલું શાક. હિન્દી નથી આવડતું એનું. અને પૂંછડી લઈ આવી છે મારા માટે અડદિયા. અડદિયા તો તમે ખાધા જ નહીં હોય. ઓ my God, વેવલીન્યુ આપને એમ કરે. હવે અમે 17 વાર અડદિયા ખાધા બાપ. તમે ખુરશીએથી હેઠા ઉતરો ને, માસડે સડીને બેઠા છો, ટકાટકી જાયમા છો, કયુંના ફોનમાં જોતો હાવ એક ધારા. અહીંયા એમ ના ખબર પડે કાલ આપણે મહેમાનનું લિસ્ટ કરી લઈએ, તૈયારીઓ કેટલી કરવાની છે, પછી ક્યાંય શેડો નહીં અડે. ચાંદ ને કહા ચાંદની કી કસમ નહીં નહીં. કોણ ચાંદની? તમારા ક્લાસમાં ભણતી? ચાંદની, ઓ મેરી ચાંદની. કયું ના ચાંદની ચાંદની કરે છે, હુઈ જાય એટલી વાર છે. હમણાં એનું ઇન્સ્ટાગ્રામ ને એનો મોબાઈલ ફફોરીને જોઈ ના લઉં કે ચાંદની નામનું કોઈ ફ્રેન્ડ નથી ને એની ઇન્સ્ટામાં. કઈએ હું સંજય? સોનલ આય પૂછડે આય. સોનલ, તાર માટે અડદિયા લઈને આવી. મારી મમ્મી હમણાં જ બનાવ્યા ને તે કે જા સોનલને આપતી આવ. હું કહું હા, બેસતી આવું ને આપતી આવું. હું હાલે, કાલે જ જો અમે બે માણસ સાંજે લિસ્ટ કરતા હતા કે કેટલા કેટલા મહેમાનને ને કેવું નહીં. તમારે થઈ ગયા લિસ્ટ ને આન તેન? હા, અમે પણ 2 દિવસ પહેલા લિસ્ટ બનાવી લીધું, મહેમાન કેટલા તેડાવા ને એ બધું. હવે કંકોત્રી આપવાનું છે ને. તે તમે અહીંયા મોલમાં શું કરો?
અમારે લેવાના ના હોય ધોતી કપડા, ઈ લેવા આવ્યા હતા.
પૂછડી, ગોર બાપા તો વીઆઈપી છે. આવ્યો અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા, વાગે વાગે શરણાઈ રૂડા ઢોલ ઢમક્યા.
હું બોલપેન મોઢામાં નાખીને બેઠી છો, હું વિચાર?
કાંઈ વિચારતી નથી. લાલુન પૂછડીના લગન છે તી લિસ્ટ નહીં બનાવવું પડે મહેમાનને કેટલાને તેડાવવાન હું હાન? તમે ખુરશીએથી હેઠા ઉતરો ને, માસડે સડીને બેઠા છો, ટકાટકી જાયમા છો, કયુંના ફોનમાં જોતો હાવ એક ધારા. અહીંયા એમ ના ખબર પડે કાલ આપણે મહેમાનનું લિસ્ટ કરી લઈએ, તૈયારીઓ કેટલી કરવાની છે, પછી ક્યાંય શેડો નહીં અડે.
મૂકી દીધો મોબાઈલ, શાંતિ. હાલ લિસ્ટ બનાવવા માંડીએ મહેમાનનું, બસ.
આ એમ આમાં કંઈક કામમાં હાથ બટાવો તો કંઈક વાલા વાલા લાગો. આ તો સેટા સડીને મોબાઈલ કુટેડે. હાલો હાલો હાલો, કોને તેડાવા બોલવા માંડો. હાલો હાલો, જો મારી હગી માઈસીયુન મામા એની પરજા, પછી કાકા બાપાન માઈસીયુન કાકા બાપાન મામા એની પરજા તો કેટલી છે, ઈ બધાય આવશે હો. પછી ફઈ છે એક, પણ એક છે બાપા, પણ હોના માથા ભાંગે એવી છે, એટલે એને તો હે ને આમ લાડમાં જ રાખવી જોઈએ, નકર બરો સડાવીને જ ફરશે.
હાથી તેડાય તેડાય, મારે ક્યાં લાડવાનો ખર્ચો છે? એ તો મારા હાહરાન માથે ધુંબો છે. તેડાય તેડાય તું તારે.
કા હાહરા એવડી મોટી દીકરી નથી દીધી? તમારે જમાઈ થાવશો, તમારે ટેકો દેવાનો જ છે. હા, ની તો. પછી કાકા બાપાન ફયું છે, કાકા બાપાન માઈસીયું ને કાકા બાપાન મામાન છોકરા, એની વેજા તો હુંડલો એક છે. પછી લાલુના દોસ્તારે 30-40 છે, એમાંથી લાલુ એના લગનમાં ગયો તઈ કુંવારો હતો ને હવે ઈ બધે ગધડીના પૈણી ગયા તે બે બે લઈને આવશે.
હા, પછી?
મારે લાલુને કહી દેવું છે કે સાયણો માર દોસ્તારોમાં, જી કાસા કાસા દોસ્તાર હોય ને એને નથી કહેવા, પાકા પાકા દોસ્તાર હોય ને જે આપણે કામમાં આવે એવાને કહેવાય.
પછી કુટુંબ કેવડુંક છે?
કુટુંબ તો ખોબા એકનું છે, 30 જણામાં જ બધા એમાં આવી જાય કુટુંબના. પછી ગામમાં મારા પપ્પાના દોસ્તાર કોઈ છે વિહક જેવા, એ બધાને હાગમટે કેવું પડશે ને.
મારા હાહરાને કે સાયણો મારી દે દોસ્તારુમાં.
ના, એમાં હું કઈ ના કહી શકું, એમાં એને જેટલા કહેવાય એટલા કહે ને. પછી પરભી ફઈને મારે મોર કેવું જોઈએ, આપણા લાલુ હાટુ કેટલી છોકરીઓ બતાવતા પેલા, એટલે હવે આમાં ના કહે તો બરો સડાવીને ફરશે હોગિયા જેવું ડાસું કરીને, એટલે એનું તો મોર નામ લખી દઉં. પછી ઓલી લીલું જીથરીને મારે એકને જ કેવું છે, અમને કાર્ડમાં આપશ્રી જ લખ્યું હતું, તેદીની મને ખીજ છે, મારે એને આપશ્રી જ લખવું છે.
ઈ કોણ લીલું જીથરી?
ઈ તમે ના વર્તો.
કેને ભાઈ હવે?
ઈ ઓલી નથી અમાર ગામમાં પાદરે એકલી રહેતી ઈ.
તો એકલી રહેશે તો સહકુટુંબ કેવામાં હું વાંધો, સારું લાગે ગાંઠકનું.
ના, ઈ ભલે એકલી રહે તોય મારે કાર્ડમાં એને આપશ્રી જ લખવું છે, એવી જ છે. હું કુંવારી હતી ને ત્યાં બધી શેરીની છોકરીઓને ઢેક જમવા લઈ ગઈ હતી, વાયણું જમવા, ને મને ના લઈ ગઈ. લે, મને અરખ ના હોય છોકરીઓ આયરે બધા આયરે દાંડિયા રાસ રમવાનો, એવી જ છે, તેદીની ખીજ છે. જો હાગમટેનું જ લિસ્ટ થઈ ગયું, નજીક નજીક ના હોય બધાને કેવું જ પડે હાગમટે, દીકરીને જમાયું ને બધાને કેવું જ પડે ને.
ના, મને ના તેડાવો તો વાંધો નહીં, હામટા માણા થઈ જતા હોય ને તો મને ના તેડાવતા.
જાવ ને હવે વાંકા બોલા થાતા, તમારે તો અણવર થવાનું છે, અણવર. પછી પૂછડીને સામે બાજુ હે ને ગીત ગાહે અમુક ફટાણામાં કે અણવર તો જો ફાંદારો ને શેરા વાળ વાળો ને.
સાયકલી થાતી, તાર ભાઈ કરતા તો રૂપારો છું.
જાવ જાવ હવે મોઢે કરસલિયું પડવા માંડી.
કાંઈ નહીં હો, હજી લાઈનું લાગે વાહે છોકરીઓની. હા, એવા જુવાન છીએ અમે.
હાલો હાલો, લિસ્ટમાં ધ્યાન દ્યો. પછી માલજી, પ્રેમજી, વેલજી, ખીમજી, કાનજી, મૂરજી, રામજી, કુરજી ને દાનજી, આ બધાયને.
આ બધા હાગમટે ને?
ના રે ના, આ બધાયને આપશ્રી નોતરા વાળા છે આ.
ઓ, એક એક જણા નોતરા એમ ને?
આ તે ઈ બધા અમને એક એક જણાને કે, અમારે એક એક જણાને જ કેવું પડે ને. ને પછી ઓલા હાજુ તીકમ, પાવડો ને કોદારી, એના ઘરને એ બધાને એક એકને જ કેવું છે.
આવા કેવા નામ?
ઈ હુલામણા નામ છે, તમે વર્તો નહીં ને હું.
બેનને તેડાવવાની છે, ગુડીને?
તેડાવી લ્યો ને, હાલો, નકર મારા હાહુને ગળે ખીચડી નહીં ઉતરે. તેડાવી લ્યો ગુડી બેનને. પછી આ બધી વેવાણ વેવણીને તેડાવવાની છે, જેટલા વેવાય વેલા હોય બધાને કહેવા તો પડે ને. એમ તો મારી મમ્મી એને લિસ્ટ કર્યું હોય છે.
તો તું હું અહીંયા બેઠી બેઠી અડુકદાઈની થાશો?
આ તો મારા ધ્યાનમાં હોય તો, હું કહું નામ એને ભૂલાઈ ગયા હોય ને મને યાદ હોય તો એટલે.
ચાંદ ને કહા ચાંદની કી કસમ નહીં નહીં.
કોણ ચાંદની? તમારા ક્લાસમાં ભણતી કે ટ્યુશનમાં જાતા તઈએ ભણતી? તમે જ ક્યાં ટ્યુશનમાં જાતા હે? કોણ ચાંદની? કે કોલેજમાં હતી? કયો તો ખરી, કે કોઈ હગાવાલાની છોકરી ચાંદની?
હવે ધીરી રેને વાધુકી, કોઈ ચાંદની નહીં. ગીતમાં આવે ચાંદ ને કહા ચાંદની કી કસમ. આ તો પરબારી ગાડી બ્રેક મારે નહીં, કોણ ચાંદની, કોણ ચાંદની?
ઓય, મને એમ કે કોઈ ચાંદની.
ચાંદની, ઓ મેરી ચાંદની.
કયું ના ચાંદની ચાંદની કરે છે, હુઈ જાય એટલી વાર છે. હમણાં એનું ઇન્સ્ટાગ્રામ ને એનો મોબાઈલ ફફોરીને જોઈ ના લઉં કે ચાંદની નામનું કોઈ ફ્રેન્ડ નથી ને એની ઇન્સ્ટામાં. કઈએ હું સંજય ના આજ કેમ ચાંદની ચાંદની ગીતડા ગાવશો કયું ના?
ખાલી આકાશમાં ચાંદો જોયો ને તે ચાંદા ઉપરથી ગીત યાદ આવ્યું એટલે.
ઓય ઠેક, હા, હુઈ જાવ હુઈ જાવ, હાલો. હું નથી.
ના, મારે તો હજી બિગ બોસ જોવો છે.
કાંઈ નહીં, કાલ ફફોર લે મોબાઈલ. હાલો, મારે તો કાલ વહેલું ઉઠવું છે, ઉઠીને કસરત કરવી છે. અલાર્મ મૂકી દઉં.
કેમ વહેલું ઉઠવું?
કાંઈ નહીં, કસરત કરવી છે લે. પછી આ બ્લાઉઝના માપ દરજી ન્યા દઈ આવી છું ને વળી જાડી થઈ જાવ તો બ્લાઉઝ ના થાય તો એટલે. હારું, હુઈ જાજો વેલા તમે. બિગ બોસ જોઈ જોઈને પછી એમાંથી બાધા સોટી શીખીને પછી ઘરમાં બાધા સોટી બોલાવે. હાલો, હુઈ જાવ, ગુડ નાઇટ.
મોડું થઈ ગયું ઉઠવામાં.
અલારામ ગધનો વાગ્યા વાગ પણ નીંદર ઉડે કોની. લ્યો, કોલગેટે થઈ રહી. પાછા તો બેવડી સોવડી વાળીને જન માર હાહુ વેણા ઘહી ઘહીને કાઢે છે. હવે આમાં મારે કેમ કેવું કે મમ્મીજી હોનાનો કંદોરો કરાવી દ્યો. હાલો, જરીક કસરત કરી લઉં. અટાણે શિયાળામાં ગધની કસરત કરી લે, પણ ઓમ એક રીતે ટાઈઢે લાગે, એમ થાય ટૂટી વારીને હજી હુતા જ રહીએ ગોદડામાં કરીને. કા ઝીણકી હતી ત્યાં કેવા શનિવારે કવાયત કરાવતા અમને નિશાળે ભણતા ત્યાં કા, 1 2 3 4 4 3 2 1 વિશ્રામ સાવધાન. એ ઉસલા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. ઓયમાં, થાકી રહી, ઘડીક લાંબી થવા દે. પસા ઠેકડા માર્યા. સંજય ઉઠે ને એટલે કેવું પસા કરી મેં કસરત.
કોક તો કસરત કરવા આવ્યું તું ને અહીંયા?
<laughs> ના, હું તો છે ને સવાસન કરતી હતી. બધી કસરત થઈ જાય પછી છેલ્લે ઓલું સવાસન ના કરવાનું હોય, આમ લાંબા ટાટિયા કરીને ખાલી હુઈ જવાનું હોય એમ. ઓમ ઓમ જાગતા જ હોય પણ અંદર આમ હુવાનું હોય, સમજ્યા? સવાસન કહેવાય એને. તમને ખબર ના હોય ને હું કોઈ દી ભણ્યા.
હા, મને મામા બંનેમાં અમે શિયાળામાં બહુ કસરતો કરી.
સાંભળો સંજય, એકવાર મોટો જમ્પિંગ માર્યો ને 50 વખત જગ્યાએ ને જગ્યાએ એમ કૂદી, બોલો, 50 લગી એકડા ગણ્યા મેં.
હા, એ મને સંભળાતા હતા ને તારા પસા એકડા, 1 2 3 4, થોડાક હિન્દીમાં 10 ધીમે ધીમે, પછી 11 12 13 14 15 16 17 18, ઈ તારા એકડા મેં જોયા હો.
<laughs> કાંઈ નહીં, તો પેલો દી છે ને એટલે પેલા દીમાં આમ જ હોય, પછી કાલથી કંઈક હરખું રેગ્યુલર ચાલુ થાહે મારે. હલો સંજય, તમને કહું, શું કરો?
કામ જ કરતો હોય ને, ઓફિસે શું કરતો હોય?
હા બાપા, આ તો ખાલી પૂછું છું.
કામ બોલ, શું કામ કરવા ફોન કર્યો?
એ શું કરવા ફોન કર્યો તમે? લે, ગધડીનું. ઓય, હા હા હા, યાદ આવી ગયું. એ એમ કહું, શેનું શાક ખાવું છે તમારે? એ બનાવું, હાલો બોલો.
બનાવીશ ને, પાકું ને?
વસ્તુ હોય છે તો બનાવશું, બોલો તો ખરી.
કઠોળની ચોરી ને બટેટાનું શાક ને દાળ ભાત ને એ બનાવી.
ના, દાળ ભાતનો ટાઈમ નથી જો, એટલા ઠોસરા તો ઉટકવા ને ઘડીએ ને ઘડીએ દાળ ભાત બનાવો, દાળ ભાત બનાવો. મને દાળ ના ભાવે બસ.
હા, પોતાને દાળ ના ભાવે એટલે કોઈ દી દાળ ભાત બનાવે જ નહીં કા? તો વટાણા બટેટાનું કરી નાખ.
વટાણા હે 30 ના, શિયાળીના 250 નથી કરવા.
તો ભરેલ ભીંડાનું કરી નાખ.
ના, હસન ભરેલથી યાદ આવ્યું, ભરેલ રીંગણા જ લઈને બેઠી છું, ભરેલ રીંગણાનું જ કરવાનું છે આજ. રીંગણા અને બટેટા અને ડુંગળી ત્રણેય વસ્તુનું ભરેલું શાક કરવાનું છે. અરે અરે, હામાં રીંગણા લઈને બેઠી તોય ભૂલી ગઈ શેનું કરવાનું છે.
ખર્ચો છે તારામાં 1.5 કરોડનો.
જાઓ ને હવે, હારું હાલો રાખો, મારે ભરેલ શાક કરવું છે ને તો. ભરેલ રીંગણા બટેટા ડુંગળીનું શાક. અરે કેટલા બધા, એક સર્ચ કરીએ તા તો કેટલા બધા વિડીયો આવી પડે. હાલો આ જોઈ લેવા દ્યો, હાલો. હા હા હા, બસ આમ કરીને આમ. આ તો મને આવડે જ છે. હા હાલો. સોનલ આય, પૂછડે આય. સોનલ, તાર માટે અડદિયા લઈને આવી, મારી મમ્મી હમણાં જ બનાવ્યા ને તે કે જા સોનલને આપતી આવ. હું કહું હા, બેસતી આવું ને આપતી આવું. અરે વાહ, સુગંધ એમ આવે હો, ગગડા ને ગગડા બે બે પૂછડી. શું બનાવસ તું? રીંગણા એટલા બધા? ગામડેથી રીંગણા આવ્યા છે, તાર જોતા હોય તો લઈ જાજે, એટલા બધા તો મારા અમે નહીં જોઈએ. પાછા રીંગણાનું શાક માપે ખાય, બહુ ના ખાય, એટલે ભરેલ શાક હોય ને તો ખાય એવા હે સાયકલીના બધા અહીંયા, સમજી? તો લઈ જાજે તાર જોતા હોય થોડાક. હા, તો થોડાક આપજે. હું હાલે, કાલે જ જો અમે બે માણસ સાંજે લિસ્ટ કરતા હતા કે કેટલા કેટલા મહેમાનને ને કેવું નહીં. તમારે થઈ ગયા લિસ્ટ ને આન તેન? હા, અમે પણ 2 દિવસ પહેલા લિસ્ટ બનાવી લીધું, મહેમાન કેટલા તેડાવા ને એ બધું. હવે કંકોત્રી આપવાનું છે ને. હા, એ તો જીજાજી ના ગયા બે, ઈ કેવી કંકોત્રી કરવી ઈ કરાય એવા ને. હવે બસ જો આવી ગયો છે થપ્પો, હવે બધાય લખશું ને પછી દેવા જાહું ઘેરે ઘેરે. હા, અત્યારે તો ઓનલાઈન કંકોત્રી મોકલી દ્યો ને તોય હાલે. હા, ઓનલાઈન તો મોકલી જ દેવું. આ તો કોક હગા એવા હોય ને કે જી ડબલી મોબાઈલ વાપરતા હોય તો પછી અહીંયા દેવું પડે ને, એમ તો થોડી ઘણી સપાવવી જ પડે ને. અમે પેલી કંકોત્રી તો ઉમિયામાની આપણે કુળદેવી હોય એને દેવાની જ હોય ને, ત્યાં મોકલવાની હોય ને એટલે. હા, હવે એ બધું કરવાનું છે. બાકી કપડાં ને સોનું ને આન તે ની તો બધી ખરીદી થઈ ગઈ છે. હા, જો એક ગોર બાપા પાસે જવાનું છે, આવજે ને માર ભેગી, ગોર બાપા પાસે જઈ આવીએ બપોર કેડે, હે? એટલે લિસ્ટ કઢાઈ આવીએ ને હું હું કરવાનું છે ને આન તેન, ગોરને મળી આવીએ, બરાબર ને? હા, જાશું, વાંધો નહીં. હું વળી યુટ્યુબમાં કેમ શાક બનાવે ને ઈ જોતી હતી, જો કે મને આવડે જ છે, પણ અટાણે બધાય હતર જાતનું બનાવતા હોય ને, નવીન નવીન, હવની રીત અલગ હોય ને. હા, અમે તો જો રીંગણા ને બટેટા ને ડુંગળી ને આવી રીતના ભરીને પછી ડાયરેક્ટ વઘારી નાખીએ એમ કરીએ. રીંગણા ને બટેટા ને ડુંગળી ને અસલ ભરીને પછી ટોપિયામાં સાયણી મૂકીને પેલા વરાળીએ બાફી લઈએ ને પછી તેલ બેલ મૂકીને વઘારીએ. આ મસ્તીનું લાગે, આમ વરાળિયું મૂકીને કરો ને ઈ, ને ઓલું સીધું વઘારીને કરો ને સીટીયું મારો, એમાં કાંઈ મીઠાશ ના હોય, એ બધું લબદો થઈ જાય. હા, અમે કુકરમાં શાક કરતા તપેલીમાં જે શાક કર્યું એ મસ્તીનું થાય ધીમા ગેસે, નહીં? હા, અને પેલાના જમાનામાં ક્યાં કુકર હતા, ટોપિયા જ શાક કરતા બધાય. તપેલામાં શાક ધીમા ગેસે એને સડતું હોય ને કેવું મીઠું લાગે. બા કુકર ફટાફટ ત્રણ સીટી શૂટ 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 થઈ ગયું શાક, એમાં કાંઈ હોય નુકસાન કરે ગઈઠકનું. સાચી વાત.
શું કરશો પૂછડી, હમણાં દેખાતી નથી આખો દી. હાંજે તો વાતું ગપાટા જીતતી હોય, બપોરે તું શું કરતી હો? કાંઈ નહીં, બસ જો યુટ્યુબમાં બધાના વિડીયો ને બ્લોગ ને એવું બધું જોતી હો. હા, મારે બનાવવાનું ચાલુ કરવું પડે. તાર જીજાજી દાંત કાઢશે મારે કે તને શું આવડે ઈ કે કેમ આમ બોલતી હોય કા બધી. हेलो गाइस, आज का ब्लॉग है, स्वागत है आप सबका मेरे चैनल में और फिर एंड तक बने रहिए। આજે હું બનાવવાની છું રીંગણાનું ભરેલું શાક. હિન્દી નથી આવડતું એનું. અને પૂંછડી લઈ આવી છે મારા માટે અડદિયા. અડદિયા તો તમે ખાધા જ નહીં હોય. ઓ my God, વેવલીન્યુ આપને એમ કરે. હવે અમે 17 વાર અડદિયા ખાધા બાપ. આપને તેવું આવડે એની કેવી હોય એનું ને એની દિનચર્યા કર્યા રાખે. આજે અમે આમ જવાના છીએ ને આજે અમે આમ કરશું ને આજે મને મજા નથી ને આજે મને ઝાડા થઈ ગયા ને બધુંય કહી દે. સાચી વાત છે તારી. સારું હાલ સોનલ, તું બનાવી લે ને હું જાઉં, બપોર પછી જાય ગોર બાપા પાસે. હાલ પૂછડી, રીંગણા લેતી જા. એ હાલો જમવા સંજય.
એ આવું. ભરેલ શાક બનાવ્યું એમ ને?
હા, કેમ તમને સુગંધ આવી હતી?
હા, શેરીમાં પૂગ્યો ને ત્યાં સુગંધ આવવા માંડી. આ અડદિયા ક્યાંથી?
પૂછડી આવી હતી ને તે દઈ ગઈ.
વાહ, જોઈને જરવાતું નથી હો.
તે ખાવા માંડો. અડદિયા મસ્તી ના હે કા?
હા, રીંગણા બટેટાનું ભરેલ શાક સરસ બન્યું.
Thank you.
ઓલું શું છે?
ગાજરનો સંભારો છે ને દાળ ભાત મેં નથી કર્યા હો, ઈ જલપા ભાભી દઈ ગયા તા.
હા, તને તો ભાવે નહીં એટલે તું તો કર નહીં.
હા, તે મને ના ભાવે ને એટલે જ ઈ કે તમારે એકને ક્યાં કરવા, જલપા ભાભી કે લાવો દઈ જાઓ. હું કહું આપણું કામ થઈ ગયું. જમી લ્યો, પછી બપોર પછી જાવું છે મારે ને પૂછડીને ગોર બાપા પાસે.
હા, તે કાંઈ વાંધો નહીં. હાલો, લિસ્ટ બિસ્ટ લેવા જવું હોય છે ને?
હા. લે, ગોર બાપા તો અહીંયા હે. સારું ને, આપણે એમની ઘરે ના જવું પડ્યું, અહીંયા મળી ગયા તો અહીંયા લિસ્ટ માંગી લઈએ આપણે. હા હાલ. એ જય શ્રી કૃષ્ણ ગોર બાપા.
જય શ્રી કૃષ્ણ.
હું હાલે ગોર બાપા?
બસ શાંતિ જો દીકરા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ ગોર બાપા, લગનનું લિસ્ટ આપો એટલે એ પ્રમાણે અમે છે ને વસ્તુ લઈ આવીએ હો.
હા, તે લિસ્ટ ખિસ્સામાં જ ફેરવું છું. હું કહું સોનલ જડે ને તેથી દઈ દઉં. અલ્યો આ લિસ્ટ, બરાબર? કાંઈ ભૂલાઈ જાય ને તો વોટ્સએપ કરી દઈ તમને.
એ હા હા ગોર બાપા, તે તમે અહીંયા મોલમાં શું કરો?
અમારે લેવાના ના હોય ધોતી કપડાં, ઈ લેવા આવ્યા હતા.
પૂછડી, ગોર બાપા તો વીઆઈપી. હારું હાલો ગોર બાપા, પૂગી જાજો પૂછડીના ને લાલુના લગનમાં. તમારા વિના અમારે શું કરવું લગનમાં?
એ હા.
એમ નહીં, ગોર બાપાની એવડી ઉંમર છે તો વોટ્સએપમાં આવડે મોકલતા. લે કે હું વોટ્સએપમાં મોકલી દઈશ, લિસ્ટમાં ભૂલાઈ જાહે નહીં. ગજબ છે હો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.